Kheda કપડવંજ ખાતે ક્ષત્રિય સમાજનો સ્નેહમિલન સમારોહ યોજાયો. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી સંજયસિંહ મહિડા સાથે કઠલાલ કપડવંજના ધારાસભ્ય રાજેશ ઝાલા, મહેમદાબાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા. બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડ સહિતના નેતા ઉપસ્થિત રહ્યા. ક્ષત્રિય સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે વ્યસન કુરિવાજ બંધ કરી સમાજને આગળ લાવવા માટે સ્નેહમિલન સમારોહ યોજાયો હતો.
એમનો જ્યારે જયઘોષ થતો હોય ત્યારે આપણે તો અત્યારે ચોરીમાં જવા માટે રિસાઈએ કે ભાઈ મને આ લઈ આલો કાં તો બાઇક લઈ આલો, ત્યારે ચોરીમાં જઈએ. છોકરા આવી જીદ કરે, કારણ કે મારે બૈરાન ફરવા માટે તો બાઇક જોઈએ ને, પછી ભલે હેલ્મેટ ના પહેરે, લાયસન્સ ના હોય, પણ બાઇક પહેલા માગે. એટલે જયઘોષ થતો હોય ત્યારે તમામને વિનંતી કરું છું કે તાકાતથી આપણે બોલીએ. બોલો વીર ક્ષત્રિય ભાથી ખત્રી મહારાજ કી, બોલો વીર ક્ષત્રિય ભાથીજી મહારાજ કી, ભારત માતા કી, ભારત માતા કી. અહીં ઉપસ્થિત અમારા દેવરાજ ધામના મહંત શ્રી ધનગીરી બાપુ તેમજ આપણા સમારંભના પ્રમુખ અને આપણા મંત્રી શ્રી સંજયસિંહ મહિડા, જે હમણાં જ આપણી વચ્ચેથી વિદાય લીધી કામના અર્થે. બધાના નામ દેતા નથી સ્ટેજ ઉપર, માફી માંગુ છું બધાની. સમય ઘણો વ્યતીત થયો છે ને સમય ઘણો ગયો છે. તમામ મારા ધારાસભ્યશ્રી, પૂર્વ કેબિનેટ મંત્રીશ્રી, ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, આયોજકો, શરૂઆત હોય એટલે ક્યાંક ભૂલ થતી હોય ટકોર કરીશ અને આપણને ખબર પડશે કે આ શું કર્યું આપણે. કપડવંજ ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત, જેમને આવો ઉમદા વિચાર આવ્યો કે એક મંચ ઉપર તમામ પક્ષના અને કોઈ પક્ષની વાત નહીં, માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજના, ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ આગેવાનો ક્ષત્રિયો સ્ટેજ ઉપર ઊભા બેસે અને કપડવંજના તમામ લોકોને, ક્ષત્રિય સમાજના તમામ આપણે અહીંયા એમને બોલાવીએ. મહિપતસિંહે ખૂબ સારી વાત કરી, કરણસિંહે વાત કરી, ફાગવેલ ધામ ભરતસિંહે વાત કરી, બધાએ વાત કરી, તમારી સાથે વાત મૂકી બી કરી. વિષય એવો છે કે સમાજ જો જાગૃતતા તરફ ના ગયો હોત તો આજે કપડવંજની અંદર ક્ષત્રિય સમાજ દસ થી વીસ હજાર લોકો અહીંયા ભેગા ના થયા હોત થયા હોત એમાં પણ બહેનો મારી અહીંયા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. દીકરીઓ, સમાજનો વિકાસ નિશ્ચિત થઈ ગયો. કેમ નિશ્ચિત થયો? કે જે તલવારથી આપણે હર હંમેશ રક્ષણ માટે વાપરતા એ તલવાર આજે દીકરીઓ પણ ચલાવતી થઈ છે. અને એટલે જ એવું ચોક્કસથી હું માનું છું કે આ સમાજ શિક્ષણ તરફ દિવસે ને દિવસે આગળ પ્રયાણ કરી રહ્યો છે. સમય ઘણો છે અને આટલો બધો સમય આપણો જતો રહ્યો અને હવે સમય આપણો આવ્યો છે અને આ સમયને ઓળખવાની ખૂબ જરૂર છે. શિક્ષણનો જીવ છું એટલે શિક્ષણ માટે હર હંમેશ તમને ટકોર કરતો આવ્યો છું ને કરતો રહીશ. સમાજ ને આગળ લઈ જાઓ. આપણે કુરિવાજની વાત કરીએ, સમાજની અંદર રહેલી બધીની વાત કરીએ, સમાજની અંદર ક્યાંક ને ક્યાંક હમણાં ડાભી સાહેબે કીધું કે બહેનો મહેનત કરવા જાય, કોઈ પણ પરિવારનું જો ગુજરાન એને મહેનત કરીને સક્ષમ થવું હોય તો એનું મહત્વનું તમારે ભણા જમાઈ ભણેલો જોઈએ છે. જમાઈને ભણેલો હોય તો સારો, નિર્વ્યસની હોય તો સારો, દીકરીને પરણાવી હોય તો. અને આપણો દીકરો ના ભણતો હોય તો લાડકવાયો દીકરો મારો, મારો લાલો, અને એ ના ભણે તો ચાલે, પણ એને પાછી કન્યા ભણેલી જોઈએ છે આપણે, કે ભણેલી હોય તો સારી. સાહેબ, આ સમાજને એકત્રિત કરતા ઘણા વર્ષો વીતી ગયા. કરણસિંહ ચાવડા જેવા, મહિપતસિંહ જેવા આ બેઠેલા તમામ ધારાસભ્યો, સાહેબ અત્યાર સુધી તમે જોયું હશે, એક વાત કરું આપને કે અત્યાર સુધી તમે બધાએ અભ્યાસ કર્યો હશે કે ચૂંટાયેલા ધારાસભ્યો ક્યારેય સમૂહ લગ્નમાં માનતા નહીં કે સમૂહ લગ્ન કરતા ના કરતા, ઘણા કરતા ને ઘણા ના કરતા. સંજયસિંહ હોય, રાજેશભાઈ હોય, અર્જુનસિંહ હોય, અહીં બેઠેલા તમામ ધારાસભ્યો હશે, કલ્પેશસિંહ છે, બધા છે. હું એકસો આઠ દીકરીઓના સમૂહ લગ્ન કરું છું. એટલે એનો મતલબ એવો થયો કે રાજકીય નહીં પરંતુ સામાજિક વિકાસની ખૂબ જરૂર છે ને એની ચિંતા ચૂંટાયેલા તમામ ધારાસભ્યો હોય કે ચૂંટાયેલા તમામ આગેવાનો હોય એ કરી રહ્યા છે, એવું સો ટકા આપણે માનવું જોઈએ ને એમના માટે આપણે એક વખત જોરદાર તાલીઓ થવી જોઈએ કે જેણે સમાજ માટે સારું કામ કર્યું.
સમાજમાં સૌથી કોઈ મોટી બદી હોય, બદી એટલે ખરાબ ટેવ, કુટેવ, કઈ? સમાજમાં સૌથી મોટી ખરાબ ટેવ કઈ? વ્યસન કયું મોટું? ઈર્ષ્યા. ઈર્ષ્યાથી વધારે કોઈ મોટું વ્યસન આપણા સમાજની અંદર છે નહીં. અને હમણાં જ વાત કરી કે આપણે ક્ષત્રિયો આપવામાં ક્યારે પાછા પડ્યા જ નથી, કંઈ માગ્યું નથી, પણ સમય આવી ગયો છે માથા ભેગા કરીને માગવાનો કે સમાજને કંઈક આપો. સમાજ માટે બનાવવા માટે સંસ્થા જોઈતી હોય, એના માટે જમીન જોઈતી હોય, સરકાર કોઈની પણ કેમ ના હોય, હું અપક્ષ ધારાસભ્ય છું એટલે વાત કરું છું, સમાજ માટે સંસ્થા માટે જમીન જોઈતી હોય તો સાચી દિશા તરફ એક સંકુલ આપણે બનાવવાની જરૂર છે.
ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી. સમસ્ત કપડવંજ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણી વચ્ચે ખાસ ઉપસ્થિત ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી અને મહુધા વિધાનસભાના ધારાસભ્ય શ્રી સંજયસિંહજી, ધનગીરી બાપુ, પૂર્વ કેબિનેટ મંત્રી અને અમદાવાદના ધારાસભ્ય શ્રી અર્જુનસિંહજી, બાયડના ખૂબ લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધવલસિંહજી, બાલાસિનોરના ધારાસભ્ય શ્રી માનસિંહજી, મારી સાથે ઉપસ્થિત અમારા સાથી ધારાસભ્ય માતરના કલ્પેશસિંહજી, મંચ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો, આપણા પંચમહાલના પૂર્વ સાંસદ શ્રી રતનસિંહજી અને મારી સન્મુખ ઉપસ્થિત સૌ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો, સરપંચશ્રીઓ અને સમાજના સૌ વડીલો, ભાઈઓ અને બહેનો. સમય ખૂબ થયો છે. સવારે દસ વાગ્યાના બધા આગેવાનો અહીંયા આવીને બેઠા છે, ત્યારે હું ટૂંકમાં વાત કરીશ કે આ કપડવંજ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમ, એ કાર્યક્રમ આજે કાર્યક્રમ જોતો ના ભૂતો ના ભવિષ્ય જેવી પરિસ્થિતિ, કેટલાક લોકો સમાજના નામે રાજકારણ કરવાવાળા આજે વિચાર કરતા થઈ ગયા છે કે મારો ક્ષત્રિય સમાજ આજે જાગ્યો છે. ત્યારે કપડવંજ તાલુકા સમસ્ત ક્ષત્રિય સમાજને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું, નવા વર્ષની પણ શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમની અંદર શૈક્ષણિક સ્તરે જેને પ્રથમ સ્થાન મેળવ્યું છે તે તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને પણ હું હૃદયથી શુભકામનાઓ પાઠવું છું અને આવનારા સમયમાં આ કપડવંજ તાલુકાનું નામ રોશન કરશો તેવી આ અપેક્ષા પણ રાખું છું. એ જ રીતે આ કાર્યક્રમની શરૂઆત ક્યારથી થઈ એની વાત કરું તો આ સમસ્ત કપડવંજ તાલુકા ક્ષત્રિય સમાજના ઉત્થાન માટેનું કાર્ય જો કોઈએ શરૂ કર્યું હોય તો ઓગણીસો ને એક્યાસીની સાલમાં એલસી પરમાર સાહેબ, Bhavansinh Rathod, P F Chauhan, N જે ડાભી, અર્જુનસિંહ, વજેસિંહ કાકા, ચંદ્રસિંહ, ઉદયસિંહભાઈ અને ધુળસી કાકા ભાઈ, એ જ રીતે આજે અગિયાર લોકોથી, અગિયાર સમાજના અગિયાર આગેવાનોથી શરૂ થયેલું આ કાર્ય આજે વટવૃક્ષ થયું છે. આપણા સૌના માટે આ ગૌરવની બાબત કહેવાય.
ભારત માતા કી, ભારત માતા કી, ભાથીજી મહારાજ કી. મંચસ્થ પરમ પૂજ્ય ધનગીરી બાપુજી, અમારા ધારાસભ્ય હમણાં જેમણે વક્તવ્ય કર્યું અને ખરા અર્થમાં ચિંતા કરે છે આ વિસ્તારની, સતત એ સોમ મંગળ ગાંધીનગરમાં હોય અને જ્યારે પૂછીએ ત્યારે પાણીનો વિષય છે, ડેમનો વિષય છે, રોડનો વિષય છે, સ્કૂલનો વિષય છે, સતત કોઈને કોઈ પ્રશ્નો લઈને તમારા બધાનો અવાજ મજબૂતીથી બને છે એવા મારા મિત્ર અને ધારાસભ્ય અને આજના કાર્યક્રમના સહયોગી એવા રાજેશભાઈ ઝાલા, મંચસ્થ રાજેશભાઈ, કલ્પેશભાઈ, કનુ કાકાને મંચસ્થ મહાનુભાવો, મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ સમાજના વડીલો, યુવાનો, દોસ્તો, સૌને મારા નવા વર્ષના રામ રામ. ભાઈ, ભૂખે ભજન ના થાય ગોપાળા, અને પ્રસાદીનું ચાલુ થઈ ગયું છે. જે બેઠા છે ને એ પોતાના માટે તાલી પાડી આપણે, કારણ કે આટલી ધીરજ રાખી છે. લગભગ છેલ્લો નંબર મારો છે ને બાપુના આશીર્વાદ છે ને. પછી મને શરૂઆતમાં જ કહ્યું સર્કિટ હાઉસથી જ, કઈ ગયા ધુળસીજી, કે તમારે ધુઆધાર બેટિંગ કરવાનું છે, ભાષણ કરવાનું છે. મેં કહ્યું ભાષણ એનું મંચ અલગ હોય ભાઈ, ભાઈઓ વચ્ચે ભાષણ હોય, ભાઈ પરિવારમાં ભાષણ હોય, હા કે ના તો કહો. તમારા ઘરમાં તમારો દીકરો ભાષણ કરતો હોય એ ઠીક લાગે? તો સમાજમાં સમાજની વાત હોય, સમાજની ચિંતાની વાત હોય, તો બે જ વાત છે. અને ઘણા બધા કહે કે રાજેશભાઈના શરમે બેઠા હોય, કોઈને એવી રીતે બેઠા હોય તો તમારી ધીરજની પરીક્ષા નહીં કરું, પણ બે વાત એટલે રાજેશભાઈ હમણાં વાત કરી, અંતિમ એમના શબ્દો હતા સ્પર્ધાત્મક પરીક્ષાઓ. તો ચીલા ચાલુ શિક્ષણ હવે ચાલશે નહીં. તો આજે રાજેશભાઈને વિનંતી કરું છું કે સ્પર્ધાત્મક પરીક્ષાઓના ક્લાસીસ અમે તો મહેમદાવાદમાં મારા ગામમાં ચાલુ કર્યા છે ટેટ ટાટ માટે. આવનારા સમયમાં જે પણ પરીક્ષાઓ એની ભરતી થાય એ વખતે આ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પાસ થવું એ ઘરે બેસીને એકલા એકલા વાંચીને થવાય નહીં, એની માટે ક્લાસીસની જરૂર હોય. રાજેશભાઈ વિનંતી છે, કરશો ને ચાલુ?
સ્પર્ધાત્મક ક્લાસીસ અને તાત્કાલિક કોઈને વિષય હોય તો વાંઠવાડી મારું ગામ છે, તે સ્કૂલમાં ચાલુ થઈ ગયા છે સવારે દસથી પાંચ વાગ્યા સુધી. ઝડપથી એકાદ અઠવાડિયું થયું છે, તો તમે પણ તમારા દીકરા દીકરીનું એડમિશન કરાવી શકો.
Jignesh Sodha, Divyang news, Mahudha, Kheda.